આપ જેમ કે એટલું કયો એટલું. ખરેખર હકીકત શું છે જે રીતે સમાચારો વહેતા
કોઈ વાત નથી, કોઈ વિવાદ નથી, કોઈ વિષય નથી. નમસ્તે.
તો કોઈ ટાર્ગેટ કરે છે આપને બેન? કોઈ આપને ટાર્ગેટ કરે?
તો આવું વાત કોણ ઉડાડે છે પાર્ટીમાંથી કોઈ?
કશી જ વાત નથી અને કોઈ જ વિષય નથી.
પણ શહેર ભાજપ પ્રમુખ કહી રહ્યા છે કે હું ત્યાં હાજર હતો, માત્ર ઔપચારિક.
બરાબર?
Rajkot ગુજરાતના રાજકારણમાં એક એવું શહેર છે જે હંમેશા ચર્ચામાં રહેતું હોય છે, ક્યારેક વિકાસને લઈને કે ક્યારેક વિવાદને લઈને. અને હવે ફરી એકવાર રાજકોટનું રાજકારણ ગરમાયું છે, કારણ કે ભાજપના પોતાના જ ઘરના નેતાઓ વચ્ચે તું તું મેમે ચાલી રહી છે. દિવાળી પહેલા જ રાજકોટમાં રાજકીય ફટાકડા ફૂટ્યા છે અને કાર્નિવલને લઈ વિવાદ થયો છે. મેયર અને ધારાસભ્ય જાહેર મંચે એકબીજાને આડે હાથ લીધા છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot મહાનગરપાલિકાના કાર્યક્રમ દિવાળી કાર્નિવલમાં આમંત્રણ પત્રિકામાં નામ લખવાનું હતું, પણ આ આમંત્રણ કાર્ડ એક રાજકીય વિસ્ફોટ બની ગયું. મેયર નયના પઢેરિયા અને રાજકોટ પશ્ચિમ ધારાસભ્ય ડોક્ટર darshita shah વચ્ચે તું તું મેમે થઈ. સંગઠનના સંકલનનો અભાવ ક્યાંય ગાયબ થઈ ગયો છે. આપણે હમણાં જોયું કે ભાજપના સંકલનનો અભાવ છે અને હમણાં થોડા સમય પહેલા જોયું હતું કે સુરતમાં કાર્યકર્તા વચ્ચે જે બબાલ થઈ હતી અને આજે હવે રાજકોટમાં મેયર અને ધારાસભ્ય વચ્ચેની બબાલ. રાજકોટની બબાલમાં મેયર કહે છે કે ધારાસભ્યે આમંત્રણ કાર્ડમાં પોતાનું જ નામ લખવાનું દબાણ કર્યું હતું, જ્યારે ધારાસભ્ય કહે છે કોઈ બોલાચાલી જ નથી થઈ. હવે બંને તરફના નિવેદનો સામે આવ્યા છે, પણ વાત એટલી સરળ નથી. હકીકત એ છે, રાજકોટ મહાનગરપાલિકામાં આજ રોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. તે પહેલા ભાજપ સંકલનની બેઠક બોલાવવામાં આવી હતી. બેઠક પૂરી થતાં જ બહાર જતા કોર્પોરેટર સામે વિવાદ ફાટી નીકળ્યો.
આપ જેમ કે એટલું કયો એટલું. ખરેખર હકીકત શું છે જે રીતે સમાચારો વહેતા
કોઈ વાત નથી, કોઈ વિવાદ નથી, કોઈ વિષય નથી. નમસ્તે.
તો કોઈ ટાર્ગેટ કરે છે આપને બેન? કોઈ આપને ટાર્ગેટ કરે?
તો આવું વાત કોણ ઉડાડે છે પાર્ટીમાંથી કોઈ?
કશી જ વાત નથી અને કોઈ જ વિષય નથી.
પણ શહેર ભાજપ પ્રમુખ કહી રહ્યા છે કે હું ત્યાં હાજર હતો, માત્ર ઔપચારિક.
બરાબર?
આપ જેમ કે એટલું કયો એટલું. ખરેખર હકીકત શું છે જે રીતે સમાચારો વહેતા
કોઈ વાત નથી, કોઈ વિવાદ નથી, કોઈ વિષય નથી. નમસ્તે.
તો કોઈ ટાર્ગેટ કરે છે આપને બેન? કોઈ આપને ટાર્ગેટ કરે?
તો આવું વાત કોણ ઉડાડે છે પાર્ટીમાંથી કોઈ?
કશી જ વાત નથી અને કોઈ જ વિષય નથી, બરાબર?
શહેર ભાજપ પ્રમુખ કહી રહ્યા છે કે હું ત્યાં હાજર હતો, માત્ર ઔપચારિક.
કારણ હતું રેસ કોર્સ મેદાનમાં યોજાનારી સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન. મહાનગરપાલિકા તરફથી ઉદ્ઘાટન ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાના હસ્તે થવાનું હતું, પણ Darshita શાહને લાગ્યું કે ઉદ્ઘાટન તો મારા હસ્તે થવું જોઈએ, કારણ કે તે વિસ્તાર તો મારા મત વિસ્તારમાં આવે છે. આ મુદ્દે મેયર અને ધારાસભ્ય વચ્ચે ચર્ચા થઈ અને પછી એ ઉગ્ર બોલાચાલી ફેરવાઈ ગઈ. મેયર નયના પઢેરિયાએ ખુદ મીડિયા સમક્ષ સ્વીકાર્યું કે હા, બોલાચાલી થઈ હતી. ધારાસભ્યએ જ વાત પર જીદ કરી કે આમંત્રણ પત્રિકામાં ફક્ત મારું નામ જ લખો. મેયરનું કહેવું છે કે દિવાળી કાર્નિવલ આખા શહેરનો કાર્યક્રમ છે, તે કોઈ એક વિસ્તારનો કે એક ધારાસભ્યનો કાર્યક્રમ નથી. એટલા માટે ધારાસભ્ય અને સાંસદ વચ્ચે આમંત્રણ પત્રિકાને લઈ ખૂબ બવાલ થઈ. બીજી તરફ ધારાસભ્ય દર્શિતાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે તમને કોઈ બોલાચાલી થઈ નથી અને કોઈ આમંત્રણ પત્રિકામાં મારું નામ લખો તેવો આગ્રહ મેં કર્યો નથી. હવે બબાલમાં શું કોનું નામ થયું તે બધું જ સાઈડમાં, પણ એટલું ખબર પડે છે કે ભાજપમાં અત્યારે સંગઠનનો અભાવ ચાલી રહ્યો છે. આજે જેમ આપણે વાત કરી હતી કે પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલ સંગઠનના જૂથવાદ અને આંતરિક વિવાદોને લઈ તેમને તેનો પ્રશ્ન સોલ્વ કરવો જ પડશે. તમારું આ અહેવાલને લઈ શું અભિપ્રાય છે તમને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.